મિત્રો, maher farmingમાં તમારું સ્વાગત છે. પ્રવીણભાઈને New Holland 3230 ટ્રેક્ટર વેચવાનું છે. મિત્રો, ટ્રેક્ટરના કન્ડિશનની વાત કરીએ તો ખૂબ જ સારામાં સારી તમને ટ્રેક્ટરની કન્ડિશન જોવા જડશે. ગેર આલિંગ બધું સારું છે. સીટ ચાર્જર પણ મિત્રો તમને ખૂબ જ સારામાં સારી જોવા જડશે. અને મિત્રો, ટ્રેક્ટરના પાછલા ટાયરની વાત કરીએ તો 70-80% જેવા તમને ટ્રેક્ટરના પાછલા ટાયર જોવા જડશે. અને મિત્રો, ટ્રેક્ટરના આગલા ટાયરની કન્ડિશન તમને ખૂબ જ સારામાં સારી જોવા જડશે. અને મિત્રો, ટ્રેક્ટરમાં તમને કંપની કલર જોવા જડશે અને કંપની ફિટિંગ એન્જિન ખૂબ જ સારામાં સારું તમને ટ્રેક્ટરનું એન્જિન જોવા જડશે. અને મિત્રો, ટ્રેક્ટરના હાઇડ્રોલિકની વાત કરીએ તો ખૂબ જ સારામાં સારું તમને ટ્રેક્ટરનું હાઇડ્રોલિક જોવા જડશે. અને મિત્રો, ટ્રેક્ટરના મોડલની વાત કરીએ તો 2006નું તમને ટ્રેક્ટરનું મોડલ જોવા જડશે. અને મિત્રો, આવા નવા ટ્રેક્ટર માટેના વીડિયો જોવા માટે તમે maher farming ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી શકો છો. અને મિત્રો, ટ્રેક્ટર ક્યાં જોવા જશે તેની વાત કરીએ તો જુનાગઢ તાલુકામાં તમને ટ્રેક્ટર જોવા જશે. અને મિત્રો, ટ્રેક્ટરની કિંમતની વાત કરીએ તો 1,80,000 અંદાજિત ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. મિત્રો, રૂબરૂ સ્થળ ઉપર જશો તો કિંમતમાં તમને થોડો ઘણો ફેરફાર થઈ જશે. તો મિત્રો, વીડિયો